એ હરભુજી પુરાણો રે, એ જોધાળાની જેલ મારે. અરે બીબલ, શા માટે હાલી ગાલી કરે તારા દેવની બીબલ?
અરે હરભુજી, કોઈની તાકાત નથી હો.
હજી તે મારા રામને જોયો નથી બીબલ.
અત્યારે તારો રામ જ જોવો છે.
અરે જોઈ લે તો, માં કાળી આવે છે બીબલ, જોઈ લે.
એને પણ જોઈ લઉં.
એવા પાંચમાં પાંચમાં વાય કરે, એ પાવાગઢ જઈ મોકલો. અને માં કાળી, એ મારી વારે એ આવજો.
બરોબર છે બાદશાહ, બરોબર છે,
એવા પાંચમા પાંચમા વાય કરે,
બરોબર છે બીબા.
એ પાવાગઢ જઈ મોકલો રે. અને માતાડી, એ વારે વેલા આવજો ને.
ના ના હરભુજી, ના.
એવા આવીને છોડાવો રે, એ જોધાળાની જેલ મારે.
ના ના, લોલા હો બાદશાહ. અરે ભાગરવાનું રેવા દે હરભુજી, રેવા દે.
આ તો જગદંબા માતું જોગણી અને મારી જપીએ નિહારો જાપ. એ મારી અખાંડ, એ તારા દીવડા પરે. અરે મારી પરગટ આપો યા.
બરોબર છે બાદશાહ બીબા, બરોબર છે.
અને માતાજી, એ વેલી કરો મારી એ વાર રે.
અરે એ કઈના કામ નહીં હો, જોતા રાની જેલું છે હો. એ રવાના રવાના.
એવા આવીને છોડાવો રે,
પાવન પીરુનો રાજા કોણને જોવો તો કઈ નાની માના ખેલ નથી હો.
એ જોધાળાની જેલ મારે.
હાલે કાળી, તને પણ નથી ખબર કે જોતારાની જેલું કઈ નાની માના. જો લે, ક્યાંથી આવી? શું લેવા આવી?
છોડાવીને.
ક્યાં છે તારો ભગત?
અરે અમારા રામની રજા નથી બાદશાહ.
તો રજા લઈને આવે.
હા, રજા લઈને હવે રામને.
તને એમ કે અહીં હવન દેવાનો એટલે થોડી આવી એવું લાગ્યું. ઊભી થા, ઊભો હરભુજી, તારી વારે કોઈ નહીં. હજી તારે સમરવું હોય એને સમરી.
અરે બાદશાહ,
આને કાળી કોટે મરસાનો ધુમાડો થયો આને.
અરે બીબા, એને કાર કોટીમાં પૂરીને મરચાનો ધુવાડો દ્યો. બરોબર છે,
અરે બાદશાહ, તારે મારો રામ જોવો છે એમને?
જોવો જોઈને.
તો જોઈ લે, હવે મારો રામ આવશે બાદશાહ.
જૂનો સાગા ને જે લઈ સાગા. હા હા, આવજે હો પાછો. સાગા જોઈજે પાછો. ઓ સાગા, મેં પાટો કાઢી નાખ્યો. ઓય બકલા,
અરે જોઈ કેવો તારો રામ આવે છે.
અરે હા, જ્યારે રામને ઢેલડી નગર ગયા ત્યારે કહીને ગયા હતા કે જ્યારે તમને સંકટ પડે તેત્રીસ કરોડ દેવતાને યાદ કરજે.
તો પાટો નાખું ઊભો જ નથી.
અરે તેત્રીસ કરોડ દેવતાએ મારી સહાય નથી કરી, તો લાવ અત્યારે ઢેલડી નગર વાયક મોકલું અને રામા પીરને બોલાવો, મારી વારે આવે.
અરે હરભુજી, રામદેવને ખબર જ હતી કે બાદશાહ ચડાઈ કરશે એટલે ટેલની નગર વહી ગયો. જાય નહીં હો.
યવા પડખમાં વાજા વાયગા રે, એ પશ્ચિમ વાળા પીર ના રે,
અરે કોઈ નો આવે.
અને હરભુજી રે એ મારા ઘરેડો એ હોય રે.
આ બાજુ તો હવન લેવા વાળી હો, બાકી આના કામ નહીં. આ પૂંછડિયાના તો કાંઈ કામ નહીં.
પડખમ વાજા વાયગા રે, એ પશ્ચિમ વાળા પીર ના રે,
અરે જોરદાર ખેલ હો. બાદશાહ, એનો રામ આવતો દેખાય એવું લાગે છે હો. આપણે પણ કેવો જોરદાર
એવા છઠ્ઠા છઠ્ઠા વાયક રે, એ ઢેલડી જઈ મોકલો રે. ને રામદેવ, એ રામદેવ, એ વેલી કરે એ વાર રે.
બરોબર છે બાદશાહ, બરોબર છે. જોધા રાની જેલું છે બાવન ખરાબ કોઈ પણ જોજો પીર પીર હો.
પડલો રાજા કરે એ પશ્ચિમ વાળા પીર ના રે.
અરે કોઈ નો આવે હરભુજી.
અરે રામદેવ, એ વેલી કરો મારી એ વાર રે.
અરે કોઈ
હા, એવા આવીને છોડાવો રે.
કોઈની તાકાત ન હો જોધા રાની જેલુમાં છોડાવી.
એ વાર રે. હા, એવા આવીને છોડાવો રે.
કોઈની તાકાત ન હો જોધા રાની જેલુમાં છોડાવી.
રે એવા ઘોડલે ચડતા રે.
બાગરવાનું રેવા દે હરભુજી, રેવા.
એ ટીકારામાં પીર રે. અરે
અરે કોઈના કામ નહીં હો જોધા રાની જેલું છોડાવી.
અરે અરબુજીની
બાવન પીરનો રાજા બને છે જોધા પીર.
એવા ઘોડલે એ ચડતા રે.
અરે બાદશાહનો રામ આવ્યો બાદશાહ. અરે બીજું રામ આવ્યો.
અરે હરપુજી, અરે ગોતારાની જેલમાંથી છોડાવો. અરે હરપુજી, સોના રહેજો. હવે તમારો રામ આવી ગયો.
બાદશાહ નો જડે. ગયા નવ અને રામાપીરનો વરઘોડો ચડાવવાનું થઈ ગયું તૈયાર. અહીં જો પીઠ બંધ છે, રામાપીરની ધજા પણ બાંધી દીધી. શણગાર હાલે છે, મટકી ને એવું બધું બાંધવાનું. જો દર વર્ષે અમારે આવી રીતના ગોઠવણી કરે છે. જય માતાજી, જય રામાપીર. પુનાભાઈ, હા, ક્યાં બાંધવાનું છે?
જય રામાપીર. હા.
હા, મટકી અશ્વિન કાકા ક્યાં બાંધશો? વચમાં મટકી, ઉપર છત્રી. દર વર્ષે આવું જ તમે ગોઠવો ને?
હા, દર વર્ષે અમે આવું જ ગોઠવી.
દર વર્ષે એમને. હા, મોટું મંડળ રમતું ત્યારે.
રામાપીરનું આયોજન
હા, ભાદરવી સુદ અગિયારસ.
ભાદરવી સુદ અગિયારસ બપોરે રામદેવપીરનો પ્રસાદ લેવા પધારી જજો.
હા, અને મેરા પણ હમ અત્યારે એમ કેમ રમવાનું?
ત્યારે રામાપીરના ફુલેકામાં કોઈને બાજુ બોલવાનું નહીં અને શાંતિથી રમવાનું.
હા, વાહ વાહ, એમ કેમ અંદર હા, પછી ભગવાનની આરતી કરવાની.
બાર વાગે ફુલેકું પતાડી દેવાનું. ભગવાનની આરતી, પછી પ્રસાદ લેવાનો.
હમ હમ જય રામાપીર.
જય રામાપીર.
જો આવી માહિતી આપી આપણે તો કેમ કે જે રામા મંડળમાં રમીને દસેક વર્ષ થયા, એ તો મોટી ઉંમરના રમે એક ખેદુના. ને અત્યારે જો ઓલા છોકરા પણ વાઈટ જોઈને બેઠા છે, કેટલી વાર એમ કે, પણ હવે તૈયારી થાય છે.